નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત ગાલા સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણો. ચાલો વિદ્યાર્થી મિત્રો, એ વિભાગ તો તમે લખી શકો છો જોઈને. આપણે સીધા બી વિભાગથી ચાલુ કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, બી વિભાગ છે, પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નોને ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો અને પ્રત્યેકના 2 માર્ક્સ છે. ચલો, દ્વિચલ સુરેખ સમીકરણ 3x ઓછા 2y બરાબર 12ને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો અથવા એ, બી અને સીની કિંમત લખો. તો 3x ઓછા 2y બરાબર 12, તો 12ને આપણે બરાબરની આ બાજુ લઈ જાય તો માઇનસ થઈ જાય, તો 3x ઓછા 2y ઓછા 12 બરાબર 0ને એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0 સાથે દર્શાવતા એ બરાબર 3, બી બરાબર -2, સી બરાબર -12. એ જ પ્રમાણે બીજો દાખલો જુઓ, દ્વિચલ સુરેખ સમીકરણ 3y ઓછા એક્સ બરાબર 15ને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો તથા એ, બી અને સીની કિંમતો લખો. 3y ઓછા એક્સ બરાબર 15, તો ઓછા 1x વત્તા 3y ઓછા 15 બરાબર 0ને એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0 સાથે દર્શાવતા એ બરાબર -1, બી બરાબર 3, સી બરાબર -15. હવે ત્રીજો, 5 2 એ સમીકરણ 4x વત્તા 3y બરાબર 26નો ઉકેલ છે કે નહીં તે ચકાસો. તો લખો, એક્સ બરાબર 5 અને વાય બરાબર 2, તો 4x વત્તા 3y બરાબર 26, તો 4 કૌંસમાં 5 વત્તા 3 કૌંસમાં 2 બરાબર 26, તો 20 વત્તા 6 બરાબર 26, તો 26 બરાબર 26, તો 5 2 એ સમીકરણ 4x વત્તા 3y બરાબર 26નો ઉકેલ છે. એટલે બંને જવાબ તમારા સરખા આવતા હોય તો એ ઉકેલ છે. હવે ચોથું, 7 3 એ સમીકરણ 2x ઓછા વાય બરાબર 17નો ઉકેલ છે કે નહીં તે ચકાસો. જો એક્સ બરાબર 7 લેવાના અને વાય બરાબર 3 લેવાના. હવે સમીકરણ લખો, 2x ઓછા વાય બરાબર 17, તો એક્સની જગ્યાએ 7 ઓછા વાયની જગ્યાએ 3 બરાબર 17, તો 7 2 14 ઓછા 3 બરાબર 17, 14માંથી 3 ગયા એટલે 11, તો બરાબર નથી, 11 બરાબર નથી 17, તો 7 3 એ સમીકરણ 2x ઓછા વાય બરાબર 17નો ઉકેલ નથી. હવે વિભાગ સી ચાલુ કરશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ સીમાં જુઓ, માંગ્યા મુજબ ગણતરી કરી જવાબ આપવાના છે, પ્રત્યેકના 3 માર્ક્સ છે. પેલું છે 3x વત્તા 2y વત્તા 12 બરાબર 0ના 4 ઉકેલ શોધો. જો 3x વત્તા 2y વત્તા 12 બરાબર 0, તો 2y બરાબર -3x minus 12, Y બરાબર -3x minus 12ના છેદમાં 2. હવે જો એક્સ બરાબર 0, પહેલાં એક્સ બરાબર 0 મૂકો તો વાય બરાબર -3 0 ઓછા 12ના છેદમાં 2, વાય બરાબર 0 ઓછા 12ના છેદમાં 2, તો આવશે 0 અને માઇનસ 6, છેદ ઉડી જાય, 2 6 12 એટલે માઇનસ 6. હવે એક્સ બરાબર 1 તો વાય બરાબર ઓછા 3 કૌંસમાં 1 ઓછા 12ના છેદમાં 2, ઓછા 3 ઓછા 12ના છેદમાં 2 બરાબર માઇનસ 15ના છેદમાં 2, તો 1 અને માઇનસ 15ના છેદમાં 2. હવે એક્સ બરાબર 2, વાય બરાબર માઇનસ 3 કૌંસમાં 2 માઇનસ 12ના છેદમાં 2, તો માઇનસ 6 માઇનસ 12ના છેદમાં 2, તો 2 માઇનસ 9 જવાબ આવશે. હવે અહીંયા એક્સ બરાબર 3 લ્યો તો વાય બરાબર માઇનસ 3 કૌંસમાં 3 માઇનસ 12ના છેદમાં 2, તો માઇનસ 9 માઇનસ 12ના છેદમાં 2 બરાબર માઇનસ 21ના છેદમાં 2, એટલે 3 માઇનસ 21ના છેદમાં 2. બીજો દાખલો, સમીકરણ 3x ઓછા 5y બરાબર 30ના ઉકેલ શોધો. જો વિદ્યાર્થી મિત્રો 3x ઓછા 5y બરાબર 30, તો 3x બરાબર 30 વત્તા 5y, તો એક્સ બરાબર જો અહીંયા લખી શકો છો 3x બરાબર 30 વત્તા 5y, તો એક્સ બરાબર 30 વત્તા 5 વાયના છેદમાં 3. હવે આપણે વાય બરાબર પહેલે 0 લેશું, તો 30 વત્તા 5 કૌંસમાં 0ના છેદમાં 3, તો શું આવશે? 30ના છેદમાં 3, તો વાય બરાબર આવશે 0, 10 અને 0. પછી એ જ પ્રમાણે વાય બરાબર 1 લઈએ તો 30 વત્તા 5 કૌંસમાં 1 છેદમાં 3, તો 30 અને 5 કેટલા થાય? 35, 35ના છેદમાં 3, તો જવાબ આવશે 35ના છેદમાં 3 અને 1. એ જ પ્રમાણે વાય બરાબર 2, 30 વત્તા 5 કૌંસમાં 2 છેદમાં 3, તો 30 વત્તા 10ના છેદમાં 3 એટલે 40ના છેદમાં 3, 40ના છેદમાં 3 ને 2. એ જ પ્રમાણે વાય બરાબર 3, 30 વત્તા 5 કૌંસમાં 3 છેદમાં 3, તો 30 વત્તા 15ના છેદમાં 3 એટલે 45ના છેદમાં 3, તો જવાબ આવશે 15 અને 3. વિદ્યાર્થી મિત્રો લખી શકો છો આ રીતે જવાબ. ચાલો ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ 2x વત્તા 5y બરાબર 20ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. ચલો 10 અને 0 પેલું લઈએ તો લખો 10 અને 0, તો 2 કૌંસમાં 10 વત્તા 5 કૌંસમાં 0 બરાબર 20, 20 વત્તા 0 બરાબર 20, 20 બરાબર 20 એટલે ઉકેલ છે. હવે બીજું લઈએ 10 અને 4, તો 2 કૌંસમાં 10 વત્તા 5 કૌંસમાં 4 બરાબર 0, 20 વત્તા 20 બરાબર 20, 40 બરાબર નથી 20, તો ઉકેલ નથી. એ જ પ્રમાણે ત્રીજું 0 અને 4, 2 કૌંસમાં 0 વત્તા 5 કૌંસમાં 4 બરાબર 20, 20 0 વત્તા 20 બરાબર 20, તો 20 બરાબર 20 ઉકેલ છે. 4 અને 5, 2 કૌંસમાં 5 વત્તા 5 કૌંસમાં 2 બરાબર 20, 10 વત્તા 10 બરાબર 20, તો 20 બરાબર 20 એટલે ઉકેલ છે. ચાલો પ્રશ્ન નંબર 4.
નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ 3x ઓછા 4y વત્તા 12 બરાબર 0ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. 4 અને 0, તો 3 કૌંસમાં 4 ઓછા 4 0 વત્તા 12 બરાબર 0, 12 ઓછા 0 વત્તા 12 બરાબર 0, 12 વત્તા 12 બરાબર 0, 24 બરાબર 0, ઉકેલ નથી. એ જ પ્રમાણે બીજું 0 અને -3, તો 3 કૌંસમાં 0 ઓછા 4 કૌંસમાં ઓછા 3 વત્તા 12 બરાબર 0, 0 ઓછા 12 વત્તા 12 બરાબર 0, તો 24 બરાબર 0 નથી, ઉકેલ નથી. હવે ત્રીજું 4 અને 6, 3 કૌંસમાં 4 ઓછા 4 કૌંસમાં 6 વત્તા 12 બરાબર 0, 12 ઓછા 24 વત્તા 12 બરાબર 0, 12માંથી 12 ગયા તો 0 બરાબર 0 એટલે ઉકેલ છે. એ જ પ્રમાણે ચોથું -4 0, 3 કૌંસમાં -4 -4 અને 0, તો 2 માઇનસ 0 વત્તા 12, માઇનસ 12 અને પ્લસ 12 ગયા એટલે 0 બરાબર 0, તો ઉકેલ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.